સમાચારો સુરતથી કે જ્યાં સોનાના ભાવ આસમાને તેમ છતાં ખરીદીમાં તેજી. વર્ષ 2025માં સુરતીઓએ 160 કરોડ રૂપિયાનું સોનું ખરીદ્યું છે. વર્ષ 2024માં 70 કરોડની સરખામણીએ ખરીદીમાં વધારો. સોનાનો ભાવ 79,000થી વધી 1.63 લાખની સપાટી કુદાવી. ભાવ ડબલ થવા છતાં સુરતીઓમાં સોનાના રોકાણનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. જીએસટી વિભાગને ગત વર્ષ કરતા 48 કરોડથી વધુની ટેક્સની આવક થઈ. જ્વેલરી કરતા સોનાની લગડી ખરીદવા પર લોકોનો વધુ ભાર. મોંઘવારી વચ્ચે પણ સુરતીઓએ સોનાને માન્યું શ્રેષ્ઠ રોકાણ. સંવાદદાતા અમિત આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમિત, સોનાના ભાવમાં અત્યારે જે હાલત જોવા મળી રહી છે તેમ છતાં ખરીદીમાં ક્યાંક તેજી જોવા મળી રહી છે અને લોકો ખાસ કરીને રોકાણના અર્થે સોનું વધુ ખરીદી રહ્યા છે, ત્યારે આપણી પાસે શું માહિતી, સોનાની બિસ્કિટ કે લગડી કઈ તરફ વધુ ઝુકાવ લોકોનો અત્યારે જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી જો વાત કરીએ સોનાના જે ભાવ છે તે ગત વર્ષની તુલનામાં બમણા થયા હોવા છતાં પણ જે લોકોની ખરીદી છે તે વધી છે. લોકો ક્યાંક ને ક્યાંક આજે ગોલ્ડ છે તેને ઇન્વેસ્ટમેન્ટ સ્વરૂપે જોતા હોય તેવું સ્પષ્ટપણે લાગે છે. જો કે હાલ જે પ્રકારે જ્વેલર્સો પાસેથી વિગતો મળી છે તે અનુસાર જો વાત કરવામાં આવે તો હાલ એવા કોઈ જે મોટા દાગીનાના ઓર્ડર છે તે તેમને મળી રહ્યા નથી, પરંતુ લોકો છે તે સોનાની લગડી સ્વરૂપે સોનાની ખરીદી વધારે પ્રમાણમાં ખરીદી રહ્યા છે. જો કે જે આંકડાઓ મળી રહ્યા છે તે આંકડા પરથી જો વાત કરવામાં આવે તો 2024ની સરખામણીમાં આ વર્ષે સોનું છે બે ગણા કરતાં પણ વધારે વેચાયું છે. 2024માં સોનાનો સરેરાશ ભાવ 89થી 90 હજાર રૂપિયા હતો અને તે સમયે અંદાજિત સુરતમાંથી 70 કરોડ કરતાં વધારે સોનાનું હજી વેચાણ થયું હતું. અને 2025ની જો વાત કરવામાં આવે તો આજે 70 કરોડથી વધીને આજે 2025નું રોકાણ આજે છે તે વેચાણ 160 કરોડ કરતાં વધારે થયું છે. અને 160 કરોડનું વેચાણ આજે થયું હોવાને લઈને ક્યાંક ને ક્યાંક આજે જીએસટી વિભાગને પણ 48 કરોડ કરતાં વધારેને આજે ટેક્સની કમાણી છે તે પણ છે મળી છે. અને મહત્ત્વની વાત એ કહી શકાય કે આજે સુરત શહેરમાં આજે 200 કરતાં વેપારી છે જે છે એચએનએચ જે કોડ સોના ચાંદીના હોય છે તેમાં તેનો સમાવેશ થાય છે. અને બીજી તરફ જિલ્લાની વાત કરીએ તો 70થી વધારે જે વેપારીઓ છે તે આ જે કોડ ધરાવી રહ્યા છે. પરંતુ હાલ વાત કરવામાં આવે લોકો છે સોનાને એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે જોઈ રહ્યા છે અને તેના જ કારણે કદાચ 2024ની તુલનામાં 2025માં સોનાનું વેચાણ વધારે થયું છે. કે હાલ લગ્નસરાની સિઝન પર છે, પરંતુ જે પ્રકારે સુરતના જ્વેલરી બજારમાંથી વિગતો મળી રહી છે કે હાલ જે દાગીનાના ઓર્ડર મળે છે તે લાઇટ વેઇટ જે ગોલ્ડના મળી રહ્યા છે. એટલે કે લોકો છે તે જ્વેલરીમાં ઓછા સોનાના દાગીના વધારે પસંદ કરી રહ્યા છે. લાઇટ વેટ અને હેવી લુક ધરાવતા સોનાના દાગીના ખરીદી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક મજૂરી પણ લોકોને ઓછી આપવી રહી છે અને જે ઓછા પૈસામાં હેવી લુક પણ દેખાઈ રહ્યું છે. જોકે 2024ની તુલના કરતાં હાલ જે સોનાનો ભાવ જોવા જઈએ 2025 અને 26નો, તો સરેરાશ 1,63,000ની આસપાસ છે તે નોંધાયો છે. જોકે પ્રતિદિન થોડો ઉતાર ચઢાવ આવે છે, પરંતુ સરેરાશ ભાવ 1,60,000થી 63,000નો સામે આવી રહ્યો છે. એટલે ભાવ બમણો થયો હોવા છતાં પણ લોકો છે ક્યાંક ને ક્યાંક સોનાની ખરીદી વધુ કરી રહ્યા છે અને દાગીનાના સ્વરૂપે સોનાની ખરીદી કરતા જે લોકો છે તે લગડી સ્વરૂપે સોનું રાખી રહ્યા છે. કારણ કે લોકોનું માનવું એવું છે અને જ્વેલર્સી બજાર પાસેથી જે પ્રકારની વિગત મળી રહી છે કે જો સોનામાંથી દાગીના બનાવવામાં આવે તો એક તરફ તેની જે મજૂરી છે તે પણ વધી જતી હોય છે અને હાલ સોનાના વધતા જતા ભાવની સાથે મજૂરીમાં પણ જે વધારો થયો છે. બીજી તરફ જ્યારે આ દાગીના વેચવા જતા હોય છે ત્યારે તેમાંથી મેલ કાપ થતો હોય છે અને મજૂરીના પૈસા છે તે પણ માઇનસ થતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં લોકો છે તે દાગીના બનાવવાની કરતાં જે ગોલ્ડની જે લગડી હોય છે તે ખરીદી રહ્યા છે અને તેમાં વધારે પ્રમાણે ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે આજે વેપારી છે તે પણ આજે અહીંયા પહોંચે છે. વિરેનભાઈ, શું કહેશો, કઈ રીતનું આજે સોના ચાંદીમાં લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે અને ગત વર્ષ કરતાં બમણી ખરીદી?
ઓવરઓલ જે અમે લોકો ટ્રેન્ડ જોઈ રહ્યા છે કસ્ટમરનો, અત્યારે હાલના જ્યારથી રેટ વધારો થયો છે ત્યારથી અમને 25થી 30%નો ઘટાડો જ્વેલરીમાં જોવા મળ્યો છે ખરીદીમાં કસ્ટમરોની. પણ તેની સામે ઓલમોસ્ટ 30થી 35%નો વધારો અમને બિસ્કિટ્સમાં, ગોલ્ડ બુલિયનમાં, સિલ્વર બુલિયનમાં તેમાં જોવા મળ્યો છે. લોકોએ ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ આમાં કરવા માંડ્યું છે ગોલ્ડ અને સિલ્વર બંનેમાં, એટલે ખાસો એવો નોંધપાત્ર એમાં વધારો થયો છે બુલિયનમાં.
વિરેનભાઈ, સોનામાં લોકો હવે ઇન્વેસ્ટમેન્ટ લગડી સ્વરૂપે કરે છે, દાગીના કરતાં લગડી કેમ ખરીદવી જોઈએ?
દાગીનાની જે જરૂરિયાતો છે લોકો તેટલા જ પ્રમાણમાં અત્યારે ખરીદી કરે છે. જેમ કે પ્રસંગ છે તેમાં દાગીનાની જરૂર છે, તેના પૂરતી ખરીદી થાય છે. પણ જે ભાવ વધારો થયો તેમાં પણ ખાસો એવો ઘટાડો થયો. કસ્ટમરના બજેટમાં જે રીતે બેસવું જોઈએ તેટલું ગ્રામ ક્વોન્ટિટી બેસતી નહોતી, તેના હિસાબે એમાં અમારામાં જોઈએ તો અમારા સેલિંગમાં તે ઘટાડો નોંધપાત્ર થયો. તેની સામે ઇન્વેસ્ટમેન્ટમાં આપણે જોઈએ તો આ સોના અને ગોલ્ડે રિટર્ન બહુ જોરદાર આપ્યું છે લાસ્ટ એક વર્ષની અંદર. તે જોતાં લોકો બધા જ કન્વર્ઝન જે ઇન્વેસ્ટમેન્ટ છે, જેમ કે ઇક્વિટીમાંથી લઈને લોકો સોનામાં અને ચાંદીમાં ઇન્વેસ્ટ કરવા લાગ્યા છે અને તે પણ ખાસ કરીને બુલિયનમાં.
2024માં 70 કરોડનું સોનું, 2025માં સીધું વધીને 160 કરોડનું વેચાણ, કઈ રીતે જુઓ છો આ માર્કેટ?
જે ડબલ કરતાં પણ વધારાનો વધારો જોયો છે કસ્ટમરોએ, તેના હિસાબે સોના અને સિલ્વરની અંદર કસ્ટમરનો એક તો પહેલાં વિશ્વાસ બહુ જ બેસી ગયો છે. ઇક્વિટી માર્કેટની કમ્પેરિઝન કરીએ ત્યારે ઇક્વિટી માર્કેટ એની સામે નેગેટિવ રિટર્ન આપ્યું કસ્ટમરોને. તેના હિસાબે ટોટલી રોકાણ જે છે આની અંદર આવ્યું છે અને હજી પણ આની અંદર વધારો જોવા જ મળશે આપણે ફ્યુચરમાં. તે જોતાં કસ્ટમરો હજી પણ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ ચાલુ જ રાખશે અને ભેગું કરશે ગોલ્ડ સિલ્વર બંને. પોતા માટે પણ, આપણે તો ઇન્ડિયનમાં મેન્ટાલિટી છે કે પોતા માટે પણ લે છે અને આવતી બીજી નેક્સ્ટ જનરેશન માટે, છોકરાઓ માટે પણ લોકો બચાવીને રાખતા હોય છે ઇન્વેસ્ટ કરીને કે છોકરાઓના મેરેજ આવશે ત્યારે કામમાં લાગશે. તે હેતુથી પણ લોકો બુલિયન અને સિલ્વર ખરીદી ચાલુ જ છે.
જ્વેલરી કરતાં લગડી વેચાય વધારે, આનું કારણ શું હોઈ શકે?
કારણમાં મેઇન તો એ જ આવે છે કે ઇન્વેસ્ટમેન્ટ, અત્યારે લોકોને ઇન્વેસ્ટમેન્ટ જે કરવું હોય છે તે આમાં રિટર્ન સારું મળે છે ગોલ્ડ અને સિલ્વર બંનેમાં, તે હેતુથી લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. જ્વેલરીનું જે જોઈએ તો જ્વેલરીની તો જે ડિમાન્ડ આવે છે ત્યારે લોકો લેતા હોય છે, પણ જો ભાવમાં એમાં રાહત હોય તો કસ્ટમરને વધારે લેવાનું મન થતું હોય છે, પણ ભાવ જ્યારે વધી જતા હોય છે ત્યારે કસ્ટમરનું બજેટ ખોરવાઈ જાય છે. તેના હિસાબે એ લોકો તેની અંદર ઘટાડો કરે છે. જ્વેલરીમાં જરૂરિયાત પૂરતી જ લે છે, જ્યારે ઇન્વેસ્ટમેન્ટ તો લોકોને વધારો જોતું હોય છે, ઇન્વેસ્ટનું રિટર્ન વધારે જોતું હોય છે, તે હેતુથી તે વિચારીને લોકો આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. તે સિવાય ત્રીજું જે આપણું પ્રેશિયસ મેટલ છે પ્લેટિનમ, તેમાં પણ લોકોએ બહુ જ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. લાસ્ટમાં તમે જોશો તો પ્લેટિનમે સિલ્વર અને ગોલ્ડ કરતાં પણ વધારે રિટર્ન આપ્યું છે, એટલે લોકો તેમાં પણ ખાસું એવું ઇન્વેસ્ટમેન્ટ લગડીઓમાં કરે છે પ્લેટિનમની અંદર.
હવે બીજી તરફ આજે એ પ્રકારનો ટેરિફની જે વાત હતી તેમાં સોનાનો ભાવ ઉતાર ચઢાવ આવે છે, ચાંદીમાં પણ આ દેખાઈ રહ્યો છે. ભવિષ્ય શું જોવો છો તમે?
આ જે વોલેટિલિટી છે તે કન્ટિન્યુટી રાખશે, આની અંદર વધશે ઘટશે બંને બાજુ રહેશે. એવું નથી કે ખાલી વધારો પણ જોવા મળશે, ઘટાડો પણ જોવા મળશે અને વધારો પણ બંને બાજુ જોવા મળશે, કારણ કે વર્લ્ડમાં અત્યારે જીઓ પોલિટિકલ સિચ્યુએશન જે આપણે જોઈ રહ્યા છે તેમાં બહુ જ ફેરફાર આવી રહ્યા છે. ટેરિફનું જે સિચ્યુએશન છે એમાં વધઘટ ઘણી બધી થાય છે, જે પહેલાં આટલી બધી ફરક હતો નહીં. વર્લ્ડમાં પણ સિચ્યુએશન ઘણી ન્યુટ્રલાઇઝ હતી પહેલાં અને અત્યારે તો બહુ જ વધારો જોવા મળે છે.
જી, ચોક્કસથી હતા સુરતના વેપારી જ્વેલર્સ કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે જે પ્રકારની હાલની ડિમાન્ડ છે, લોકો ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું છે, ચાંદી છે, તેમાં વધારે લોકોની ખરીદી જોવા મળી રહી છે અને ઘરેણાં કરતાં લગડી લોકો છે વધારે પસંદ કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર અમિતા માહિતી આપવા બદલ.